જય સ્વામિનારાયણ વાલા ભક્તો. શ્રી ગંગોત્રી મહાત્મય કથા. ગંગોત્રી ગંગાજી નદીનું મહાત્મય. કપિલ મુનિના ક્રોધથી બળી ગયેલા પોતાના પિતૃઓના ઉદ્ધાર માટે રાજા ભગીરથે મા ગંગાજીની ઘોર તપસ્યા કરી. ત્યારે શ્રી ગંગાજીએ પ્રસન્ન થઈ રાજા ભગીરથને પ્રત્યક્ષ દર્શન આપ્યા તથા બોલ્યા કે હે વત્સ, હું તારા પર પ્રસન્ન છું, તું વરદાન માગ. ત્યારે રાજા ભગીરથે માતા ગંગાજીની સ્તુતિ કરી તથા વિનયથી બોલ્યો, હે મા, અમારા પિતૃઓનો ઉદ્ધાર તમારી કૃપા વગર નહીં થાય. ત્યારે ગંગાજીએ કહ્યું કે હું તારા પિતૃઓનો ઉદ્ધાર જરૂર કરીશ તથા ફરી કળયુગના બીજા ચરણમાં હું સ્વર્ગમાં ચાલી જઈશ. આમ બોલી ગંગાજી અંતર ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજા સંચલ ચિત્તથી આજુબાજુ જોવા લાગ્યા. થોડા સમય પછી રાજાએ જોયું કે બે કન્યાઓ, એક ગૌરવર્ણ તથા એક શ્યામ વર્ણની, એક પર્વતના શિખર પર ઊભી છે. ત્યારે રાજા ભગીરથે તે કન્યાઓની પાસે ગયો તથા નમ્ર ભાવે પૂછવા લાગ્યો કે તમે આ નિર્જન સ્થાનમાં કેવી રીતે આવ્યા? ત્યારે ગૌરવર્ણની કન્યાએ કહ્યું કે હું ગંગાજી છું તથા આ શ્યામ વર્ણની કન્યા સૂર્યપુત્રી યમુના છે. મેં તને વરદાન આપ્યું હતું એટલે માટે હવે હું તારી સાથે ચાલીશ. આમ બોલી શ્રી ગંગાજી સંચલ પ્રવાહથી વહેવા લાગ્યા. આ જગ્યાએ પરમ તીર્થ ગંગોત્રી તથા તેના ડાબા ભાગમાં જમનોત્રી તીર્થ પ્રસિદ્ધ થયા. જ્યારે રાજા ભગીરથે તપસ્યા કરી અને ગંગાજી આવ્યા ત્યારથી આ સ્થાનો એ સમયથી પ્રસિદ્ધ થયા. આ ગંગોત્રી તથા જમનોત્રી મહાત્મ્યને જે મનુષ્ય શુદ્ધ ચિત્ત થઈને સાંભળે તે મોક્ષ પામે. અહીં ભાગીરથીના કિનારે ગંગાજીનું મંદિર છે. આ જ મંદિરમાં ગંગાજી, યમુનાજી તથા સરસ્વતીના દર્શન થાય છે. જે કોઈ ગંગાજીનું દર્શન ભક્તિપૂર્વક કરે છે તે નિસંદેહ વૈકુંઠને પ્રાપ્ત કરે છે.
ગંગા દશેરાના દિવસે શ્રી ગંગોત્રીના બારણા ખુલે છે તથા ગંગા દશેરાના દિવસથી જ શિવજીએ ગંગાજીની ધારા રાજા ભગીરથને પ્રદાન કરી હતી.